વડોદરા શહેરના મચ્છીપીઠ વિસ્તારમાંથી એમડી ડ્રગ્સના જથ્થા સાથે પેડલર ઝડપાયા. શહેરના મચ્છીપીઠ વિસ્તારમાં આવેલા કોમ્પ્લેક્સમાં એસઓજીની ટીમે દરોડા પાડી પચાસ ગ્રામ એમડી ડ્રગ્સ સાથે પેડલરને ઝડપી પાડ્યો હતો. એફએસએલની ટીમ પણ સ્થળ પર દોડી આવી કાર્યવાહી હાથ ધરી છે. વડોદરા શહેરના વિવિધ વિસ્તારમાંથી છુપી રીતે નશીલા પદાર્થો જેવા કે એમડી ડ્રગ્સ, ગાંજો, હિરોઈન અને અફીણ સહિતના નશાયુક્ત પદાર્થનું વેચાણ કરવામાં આવ્યું હતું, જેને કારણે એસઓજી પોલીસ દ્વારા અવારનવાર અલગ અલગ વિસ્તારોમાં રેડ કરી નશીલા પદાર્થનું વેચાણ કરતા શખ્સોને ઝડપી પાડવામાં આવ્યા હતા. તાજેતરમાં સિટી વિસ્તારમાં આવેલા આશિકામના એક કોમ્પ્લેક્સમાંથી વિસ્તારમાંથી મોટી માત્રામાં એમડી ડ્રગ્સ સાથે પેડલરને ઝડપી પાડવામાં આવ્યો હતો. એસઓજી પોલીસે વધુ એક સફળતા મળી છે. મચ્છીપીઠ વિસ્તારમાં આવેલા એક કોમ્પ્લેક્સમાં મકાનમાં એમડી ડ્રગ્સનું એક શખ્સ દ્વારા છૂટી રીતે છૂટક વેચાણ કરવામાં આવે છે તેની બાતમી એસઓજીને મળી હતી, જેની આધારે શુક્રવારે એસઓજીની ટીમે મચ્છીપીઠ વિસ્તારોમાં દરોડા પાડી કોમ્પ્લેક્સના મકાનમાંથી અંદાજે પાંચ લાખ કરતાં વધુની કિંમતના પચાસ ગ્રામ એમડી ડ્રગ્સના જથ્થા સાથે વેચાણ કરનાર હમજા નામના શખ્સને ઝડપી પાડવામાં આવ્યો હતો. પોલીસ દ્વારા સ્થળ પર એફએસએલની ટીમ પણ બોલાવી લેવામાં આવી હતી. ઉલ્લેખનીય છે કે અગાઉ પણ મચ્છીપીઠ વિસ્તારમાં નશીલા પદાર્થનું વેચાણ કરનાર શખ્સો ઝડપાયા હતા.